નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 75માં પ્રજાસત્તાક દિવસ પર્વની ઉત્સાહપૂર્વક ઉજવણી ઘોઘંબા નાલંદા વિદ્યાલય ખાતે કરવામાં આવી હતી. નાલંદા વિદ્યાલય ખાતે મહાવીરભાઈ કોઠારીના હસ્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ નાલંદા પરિવારના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓને શાળા સુધી લાવતા ટ્રાન્સપોર્ટના સારથી ભાઈઓ એટલે કે ડ્રાઈવરો તથા વાલીઓ અને પોતપોતાની ટીમ સાથે ફ્રેન્ડલી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શિક્ષકો, વિદ્યાર્થીઓ, સારથી ભાઈઓ અને વાલીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. નાલંદા ગ્રુપ ઓફ સ્કૂલ્સ પૈકીની જરોદ નાલંદા વિદ્યાલયના વિદ્યાર્થીઓએ પણ આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. ટુર્નામેન્ટના અંતે ગૌરવભાઈ અને મોન્ટુભાઈને મેન ઓફ the match અને વિનરને ટ્રોફી અર્પણ કરી હતી. શાળાના આચાર્ય નેહલબેન જોશીએ સૌનો આભાર માનતા વિશ્વના સૌથી મોટા લોકશાહી દેશના સૌથી મોટા લેખિત દસ્તાવેજ એટલે કે આપણું બંધારણ, જે રાષ્ટ્રમાં સર્વોચ્ચ સ્થાન પર છે, તે અંગેની સમજ પણ આપી હતી. આજની આ ફ્રેન્ડલી ક્રિકેટ ટુર્નામેન્ટના વિજેતા ખેલાડીઓને ટ્રોફી વડે સન્માનિત કરવામાં આવ્યા હતા અને ખૂબ જ આનંદપૂર્વક આ કાર્યક્રમ સંપન્ન થયો હતો.